Amreli જિલ્લાના જાફરાબાદ શહેરમાં વર્ષોની પરંપરા મુજબ ઈદે મિલાદુન નબીની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. તેમાં હુસેની ચોક, ગિરિરાજ ચોક, ટાવર ચોક, મેઇન બજારથી લાઇટ હાઉસ રોડ ઉપર ભવ્ય જુલાસ નીકળ્યું હતું અને લાઇટ હાઉસ ઉપર પૂર્ણ કરવામાં આવ્યું હતું. તેમાં સમસ્ત મુસ્લિમ સમાજ જુલુસમાં જોડાયા હતા અને એકબીજાને મુબારકબાદ પાઠવી હતી. તેમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા HazratMuhammad પૈગંબર સાહેબના જન્મદિવસ જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ગલી મહોલ્લા લાઇટથી શણગારવામાં આવેલા હતા. તેમાં ટુ વ્હીલર, ફોર વ્હીલરને શણગારીને જોડાયા હતા. તો જુલુસમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને મૌલાના જોડાયા હતા. સાથે Jafrabad પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત જાળવ્યો હતો.
હા, હું હાજી સમદ દાદાભાઈ કુરેશી, Jafrabad. અમારા જાફરાબાદમાં આજ પરંપરાથી અમારા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જન્મદિન ઉજવીએ છીએ અને અમે હર જીનાથી હલી મિલીને ભાઈચારાથી તહેવાર ઉજવીએ. જય ભારત.
ઈદે મિલાદુન નબીનો તહેવાર, જે અમારા પૈગંબર સરકાર સહી મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો તહેવાર, જે બધી ઈદ કરતાં મોટી ઈદ છે અને આજે પંદરસો વર્ષ પૂરા થયા એમનો જન્મદિવસ સુખ, શાંતિ ઓર અમન ચેન અને Jafrabad શહેરમાં અને સમસ્ત ભારત શહેરમાં અમન ચેનથી ઉજવાય અને ભાઈચારો, એકતા એવો સંદેશો આપીએ. આજે સમસ્ત મુસ્લિમ સમાજ જાફરાબાદે ઈદે મિલાદ નબીનો જુલુસ કાઢેલ છે. એમાં ન્યાજ, નજરાના અને સૌ સમાજને અમે શુભેચ્છા પાઠવીએ છીએ કે Jafrabad શહેરમાં શાંતિ, અમન અને ભાઈચારો રહે.
આજ રોજ નબી કરીમ સલ્લાહ સલ્લમ એટલે કે અમારા પેગમ્બર સાહેબ, જેમનો આમદનો દિવસ છે, એટલે કે એમનો જન્મદિવસ, તો સારી દુનિયાના અંદર આ મનાવવામાં આવે છે. અને એમનો સંદેશ એક જ હતો કે એકદમ શાંતિ, અમન અને ભાઈચારો, અને નાનાથી નાના અને મોટાથી મોટા માણસને હળી મળીને એકદમ શાંતિથી રહેવું અને કંઈ ખોટું ન કરવું. એમણે સત્યના ખાતિર આખી જિંદગી ગુજારેલ છે અને એમનો પંદરસો વર્ષથી આવી રીતે પૂરી દુનિયાના અંદર અમે જન્મદિવસ મનાવીએ છીએ. અને આજે ન્યાસ કરીએ છીએ, એકબીજાને ગરીબ માણસો છે, બીજા છે, બધાને ન્યાજ ખવડાવે છે અને શાંતિથી જુલુસ કાઢીને એમની યાદ મનાવીએ છીએ.
સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી સર્વ ભારતીય મિત્રોને ઈદે મિલાદુન નબીની શુભકામના પાઠવું છું અને ભારત દેશની અંદર સર્વ ભારતીય મિત્રો અમન અને સુખ ચેનથી રહે એવી સર્વને શુભકામના. જય.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.